તો મિત્રો, અત્યારે આપણી ચા તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો તમે. અને આમાં જો ચા દોરેલી છે. તો કેમ છે મિત્રો, હું છું pavan રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ બ્લોગની અંદર. તો આજનો દિવસ ચાલુ થઈ ગયો છે. આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ, ટી શર્ટ બી શર્ટ બદલાવી અને આપણે થઈ ગયા છે તૈયાર. હવે આપણે જઈશું આપણી કામ ઉપર, એટલે કે ઓફિસે. તો ચાલો ઓફિસે જઈએ, નિરાતે મળીએ, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને મને હજી તો કે નીંદર જ આવે નાહી ધોઈને પણ કરવું પડે ભાઈ, કામ તો કરવું પડે, કારણ કે હું કાલે સવારે 5 વાગ્યામાં ઉઠ્યો હતો એટલે અત્યારે નીંદર આવવા શક્ય સંભાવના છે. પણ વાંધો નહીં, મેં નીંદર કરી લીધી છે. રાતે હું 10 વાગે સૂઈ ગયો હતો ને અત્યારે 8 7 વાગે, સોરી 7 વાગે ઉઠ્યો હતો, એટલે વાંધો તો ના આવે. પણ ચાલો મળીએ નિરાતે, જે પણ હોય આગળ બતાડું તમને આજના દિવસની અંદર. બાકી તમે તમારા આવી રીતના મને સપોર્ટ કરતા રહેજો, મજા આવે છે. ચાલો
તો મિત્રો, અત્યારે આપણી ચા તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો તમે. આ ચા નથી, આ પાણી છે ખાલી. હવે આની અંદર પાવડર આવશે ને પછી ચા તૈયાર થશે. તો ચાલો પાવડરને બધું નાખી લઉં ને પછી તમને લાસ્ટમાં બતાવું કેવી ચા તૈયાર થઈ છે.
ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણી ચા તૈયાર થઈ ગઈ છે. જો પહેલાં કેવી લાગતી હતી ને હવે કેવી લાગે છે, એકદમ જબરદસ્ત લાગે છે. કારણ કે આપણે વસ્તુ સારી જ પીવાની અને આપણા માટે જ ચા છે અત્યારે, આ એકલા માટે જ છે આટલી ચા બધી. પી નાખીએ બીજું તો પછી મળીએ. ચલો નિરાંતે તમને ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણી ચા તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. આ મેં બનાવેલી ચા છે અને આમાં જો ચા દોરેલી છે. આપણી ચા સારી લાગે. જોકે હવે ગાંઠિયા પણ આવી ગયા છે, ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ થોડોક અને પછી પાછા લાગી જઈએ આપણા કામ ઉપર. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે. આવું નવું નાના જૂની આવી વસ્તુ તો બતાવી રાખી તમને હું, કારણ કે આપણે ચલો ભૂખ લાગી છે, પહેલાં ખાઈ લો જલ્દી જલ્દી.
મિત્રો, હું આવી ગયો છું સુવા માટે. જો કે આવ્યો તો હું 1 વાગ્યાનો, પણ 2 વાગી ગયા, પણ હું હજી સૂતો જ નથી, કારણ કે મારે થોડુંક ગૂગલ બિઝનેસ અકાઉન્ટ બનાવવું હતું અને થયું એમાં એવું કે એમાં ને એમાં 1 કલાક કેમ વહી ગઈ ખબર જ ના પડી. તો પછી હવે ટાઈમ પતી ગયો છે, તો હવે પાછું આપણે સુવાનો કંઈ મતલબ છે નહીં, કારણ કે હવે 5-10 મિનિટ માટે સૂવું એના કરતાં ના સૂવું સારું. તો મને એમ થયું કે હું તમને બધાને કહી દઉં કે WhatsApp business account, sorry WhatsApp business શું ગૂગલ બિઝનેસ અકાઉન્ટ તમે બનાવો છો એના માટે બહુ લાંબી પ્રોસેસ છે ભાઈ, બહુ એટલે બહુ લાંબી પ્રોસેસ છે.
એમ કહું ને કે આને ફોન આવે ને ઓનો ફોન આવે ને બધાના ફોન આવશે તમને. ગૂગલ મીટ તરફ તમારી મિટિંગો જ કરશે તમારા શોપ ઉપર. તો એટલે અમે અમારે કંઈ કહેવું નથી, પણ વધારે કહીએ ને તો પછી ખોટું હું સમજશો નહીં. તો વાંધો નહીં મિત્રો, તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો, લાગશે વાર પણ આવશે મજા. તો વાંધો નહીં, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે હજી તો જાજુ બધું કામ બાકી, હજી તો બપોરના 2 જ વાગ્યા છે, હજી તો આપણે 9 વાગ્યા લગી કન્ટિન્યુ કામ જ કરવાનું છે, કારણ કે 9થી 9ના બ્લોગ આપણે ડેલી મૂકીએ છીએ, તો પછી કરી નાખીએ કંઈક. અને આજનો બ્લોગ જો કે મને ખબર છે થોડોક નાનો થાય, કારણ કે હું આખો દી ઓફિસમાં જ બેઠો હું અને કંઈ બારોબાર નીકળ્યો નથી ને કંઈ વધારે કંઈ કામ કર્યું નથી, એટલે કે બ્લોગનું કંઈ કામ નથી કર્યું. બાકી તો મોસ્ટ ઓફ બધું ઓફિસનું કામ હતું, એટલે પછી ઓફિસના કામમાં ને કામમાં જ પડ્યો હતો, એટલે પછી કંઈ એમાં મારે video ઉતારવાનો ટાઈમ જ નથી મળ્યો. તો વાંધો નહીં, ચાલો ખાધું એટલે થોડો કોટકાર આવે છે, તો વાંધો નહીં, ચાલો બન્યા રહેજો લાસ્ટ લગી.
તો ફાઇનલી મિત્રો સાંજના 7 વાગી ગયા છે અને જો કે 7 તો નહીં, હા 7 જ વાગ્યા છે, સાંજના 7 વાગી ગયા છે અને અત્યારે હવે આપણે જઈ રહ્યા છે વડાપાઉં ખાવા માટે. તો જો આ લખ્યું આપણે લાભ લખ્યું હતું અહીંયા આવ્યો ત્યારે. તો વાંધો નહીં, ચલો મિત્રો આપણે ગાડી લઈને જઈએ, વડાપાઉં ખાઈ આવીએ અને પછી મળીએ નિરાતે તમને શું છે શું નહીં. ચાલો તો
જોઈ શકો છો અત્યારે કે જો કેવું અંધારું છે, અંધારામાં આપણે અત્યારે જઈ રહ્યા છે. તો વાંધો નહીં, ચલો પહેલાં તો ખાઈ આવીએ ને પૂગીએ નિરાતે.
તો મિત્રો હું અત્યારે આવી ગયો છું પાછો રૂમ ઉપર વડાપાઉં ખાઈને. તમે જોયું કે વડાપાઉં ખાધા મેં, મને ખબર છે કેટલા ટેસ્ટી હતા, કારણ કે હું વડાપાઉં જ ખાઉં છું, અહીંયા બીજું કંઈ ખાવાનું નથી મળતું. બીજું મળે છે પણ હું ખાતો નથી. એના સિવાયનું અત્યારે નાસ્તો લઈને આવ્યો છું અને એના સિવાય જાજુ બધું લઈને આવ્યો હતો, પણ બધું હું ઓફિસમાં મૂકી દીધું, કારણ કે મારે તમને નહોતું દેખાડવું એટલે. તો એવું કંઈ નથી, પણ આમાં એવું છે કે હું પછી ઓફિસે આંટો મારી લીધો તો પછી ઓફિસે જ મેં મૂકી દીધી બધી વસ્તુ, કારણ કે સવારે નાસ્તો કરવા માટે એ બધી વસ્તુ આપણે કામની હતી. અને બીજું તો કંઈ મારે કહેવું નથી. તમે તમારે આ video ગમ્યો હોય તો like શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં લાગી બાય બાય. અને હા, જેટલું થાય એટલું આ વિડીયોને સપોર્ટ કરો અને આ વિડીયોને શેર કરો, કારણ કે મારા ડેઇલી વ્લોગ હું ડેઇલી મૂકું છું, પણ મને એમ તો કે કોકમાં રિસ્પોન્સ આવે કોકમાં રિસ્પોન્સ નથી આવતો, તો એનું શું કારણ તમે મને કહો, શું છે શું નહીં મને તમે જણાવો તો મને ખબર પડશે.
બાકી મારે કંઈ વધારે કંઈ કહેવું નથી. તમે તમારે ક્રેઝી કેશોદમાં પણ મારી ઇન્સ્ટા આઈડી છે, pavan Rajput પણ છે મારી, pavan Rajput 1554 એ હોત ઇન્સ્ટા આઈડી છે આપણી. તો તમે તમારે ગમે એમાં મેસેજ કરીને તમે તમારે મને કહી શકો કે ભાઈ આ તમારી પ્રોબ્લેમ આવે છે એટલે તમારા વ્યૂ નહીં આવતા, કે આ તમે સુધારો કરો તો હું સુધારો કરીશ. એવું નથી કે નહીં કરું, તમે જે કહેશો એ બધું કરીશ. જો એટલી વાર મેં હાથ પકડી રાખ્યો તો મારો હાથ દુખવા માંડ્યો અહીંથી. તો હું તમારો માટે એટલું બધું સહન કરું હું, તો તમે મારા માટે કંઈક તો કરી શકો ને. તો like કરી દો ખાલી, વધારે નહીં, like શેર અને સબસ્ક્રાઈબ કરી દો. બીજું મારે કંઈ નથી જોતું તમારી પાસેથી, ખાલી like શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. Bye bye.